બાજુ અમેરિકાના ન્યુયોર્કમાં પણ બર્ફીલું તોફાન જોવા મળ્યું છે. ન્યુયોર્કમાં 4 ઇંચ મોટી બરફની ચાદર છવાઈ ગઈ. ચારે તરફ બરફની ચાદર છવાઈ છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હાલ ન્યુયોર્કમાં -4 ડિગ્રી તાપમાન નોંધાયું, તો બ્રુકલિનથી લોંગ આઇલેન્ડ સુધી બરફ છવાઈ ગયો છે. તો ન્યુયોર્કના તળાવો, વૃક્ષો ઉપર બરફની ચાદર જોવા મળી. હજુ બરફ પડવાની હવામાન વિભાગે આગાહી કરી. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ન્યુયોર્કના, જ્યાં અત્યારે કડકડતી ઠંડી વચ્ચે હિમવર્ષા થઈ રહી છે, બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. પરંતુ બીજી બાજુ જે મુસાફરો ન્યુયોર્કના પ્રવાસે ગયા છે એ લોકો આ બરફની મજા માણી રહ્યા છે. બીજી બાજુ અદ્ભુત દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં માત્ર બરફ જ બરફ દેખાઈ રહ્યો છે, પરંતુ બરફના કારણે સામાન્ય જનજીવન એ પ્રભાવિત થયું છે. તો અદ્ભુત નજારો તમે જોઈ રહ્યા છો ન્યુયોર્કનો છે, જ્યાં અત્યારે -4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સતત બરફવર્ષા થઈ રહી છે. બરફવર્ષાને કારણે સફેદીની ચાદર જ્યાં નજર જાય ત્યાં સુધી જોવા મળી રહી છે. આહલાદક નજારો, અદ્ભુત દ્રશ્યો જે અત્યારે સામે આવી રહ્યા છે ન્યુયોર્કથી, જ્યાં બરફની ચાદર પથરાયેલી છે. જેટલા પણ ટુરિસ્ટ પ્લેસ છે, આ સાથે તળાવ, નદી, તમામ જગ્યાએ માત્ર બરફ જ બરફ દેખાઈ રહ્યો છે.